તો સુરેન્દ્રનગર જિલ્લા તથા તાલુકા મથકો ઉપર વર્ષ 2025ની રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ, ત્યારે 10,175 કેસમાંથી 9,659 કેસોનો નિકાલ કરાયો. લોક અદાલતમાં ફોજદારી, એક્સિડન્ટ, ચેક રિટર્ન અને ઈ મેમા સહિતના કેસોનો નિકાલ કરાયો, ત્યારે 28.64 કરોડથી વધુનું લોક અદાલતોમાં સેટલમેન્ટ કરવામાં આવ્યું. તો અકસ્માત ક્લેમ કેસમાં 1.5 કરોડના ક્લેમ સામે 65 લાખમાં સમાધાન થયું. મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા તથા તાલુકા મથકો ઉપર લોક અદાલત યોજાઈ, ત્યારે 10,175 કેસમાંથી 9,659 કેસોનો નિકાલ કરાયો. તો લોક અદાલતમાં ફોજદારી, એક્સિડન્ટ, ચેક રિટર્ન અને ઈ મેમા સહિતના કેસોનો નિકાલ કરાયો. તો 28.64 કરોડથી વધુનું લોક અદાલતોમાં સેટલમેન્ટ કરવામાં આવ્યું, ત્યારે અકસ્માત ક્લેમ કેસમાં 1.5 કરોડના ક્લેમ સામે 65 લાખમાં સમાધાન થયું.